બનાસકાંઠા : જીલ્લા LCB પોલીસે ડીસા પાલનપુર હાઈવે પર ચંડીસર પુલ પાસે નાકાબંધી દરમિયાન એક મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ટોયોટા કોરોલા કારમાંથી વિદેશી દારૂ અને બિયરની 1433 બોટલ જપ્ત કરી છે. તો આ દારૂનો જથ્થો 5,01,203 રૂપિયાની કિંમતનો છે. તો પોલીસે આ કેસમાં રાજસ્થાનના જાલોર જિલ્લાના રાણીવાડા તાલુકાના ભાટીપ ગામના શાવલારામ માધાજી બિશ્નોઈને પકડી પાડ્યો છે. તો આરોપી ટોયોટા કોરોલા કારમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈને જતો હતો. તો જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ LCB પોલીસ સ્ટાફ ગઢ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે બાતમીના આધારે દીપ હોટલની સામે નાકાબંધી કરવામાં આવી હતી. તો કાર સહિત કુલ 6,61,203 રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યો છે. તો દારૂનો જથ્થો મંગાવનાર અને ભરાવનાર અન્ય આરોપીઓ સામે પણ ગઢ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.